હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મોઢામાં મૂકતા જ પીગળી જાય એવી, સાથે દાંત વગરના પણ ખાઈ શકે એવી આજે આપણે નવી તલની બરફી. તો તમે tal ni chikki તો બહુ જ ઉત્તરાયણ પર બનાવતા હશો, પણ ક્યારેક આ રીતે તમે તલની જો બરફી બનાવશો તો વારંવાર બનાવો એટલી ટેસ્ટી બને છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં તલનું માપ હું તમને પછી જણાવીશ. અહીંયા કોઈ એક વાટકી તમારે ફિક્સ કરી લેવાની. એ વાટકી ભરી ગોળ, એ વાટકી ભરી મિલ્ક પાવડર, મિલ્ક પાવડર ન હોય તો સ્કીપ કરી શકો. એ જ અડધી વાટકી ભરી ઘી, દસથી બાર જેટલી ખજૂર અને એ જ વાટકી ભરી ડેસિકેટેડ કોકોનટ એટલે સૂકા નાળિયેરનું ખમણ અને બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલો આપણે ગુંદર લઈ લઈશું. હવે જે તલ છે એનું માપ આપણે પછી લેશું. તો સૌથી પહેલાં આપણે તલનો પાવડરનું માપ લેશું. ડાયરેક્ટ આખા તલનું માપ નથી લેવાનું, એટલા માટે અત્યારે મેં દોઢ કપ, તો દોઢ મોટી વાટકી, તો એ મારા કપનું જ માપ છે, તો દોઢ કપ ભરી સફેદ તલને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકવાના છે. તો તલ છે એ ક્રિસ્પી થઈ જાય, સાથે ફૂલી જાય ત્યાં સુધી તમારે એને શેકી લેવાના. તલને તમારે ચલાવતા રહી અને શેકવાનું છે, કલર નથી બદલાવા દેવાનો, માત્ર ક્રિસ્પી થાય એ રીતે જ તલને તમારે શેકી લેવાના છે. તો આ રીતે ચલાવતા રહી લગભગ તલને મેં પાંચથી સાત મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર તલને શેકી લીધા. તલ હવે આપણા ક્રિસ્પી થઈ ગયા છે. તલ આ રીતે ક્રિસ્પી થઈ જાય એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને તલને આપણે એકદમ ઠંડા થવા દઈશું. તલ ઠંડા થાય ત્યાં સુધી આપણે કઢાઈમાં ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ઘી સરખું ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ કરી અને જે આપણે ગુંદર લીધો છે, અહીંયા ગુંદરનું પ્રમાણ તમે વધુ ઓછું તમારા હિસાબે લઈ શકો. ગુંદર ઘીમાં ઉમેરી અને આપણે એને એકદમ ફૂલી જાય ત્યાં સુધી તળી લેવાનો અને પછી એક વાટકીમાં આપણે એને કાઢી લેશું.
તો એ જ રીતે આપણે બધા જ ગુંદરને આ રીતે તળી લઈશું. તો ગુંદર છે એ મોટા ટુકડા લેશો તો એને થોડું તળાતા વાર લાગે છે, એટલે તમારે ગુંદરને આ રીતે નાનો હશે એ કે પછી તમે ગુંદરને દળીને પણ લઈ શકો. તો ગુંદર બધો તળાઈ ગયો. હવે જે ઘી બચ્યું છે એમાં એક કપ ડેસિકેટેડ કોકોનટ, સૂકા નાળિયેરનું ખમણ ઉમેરી દઈશું અને એને હલકો એનો બદામી કલર થાય એ રીતે એને શેકવાનું છે. તો કલર હલકો ચેન્જ થશે અને એકદમ અરોમેટિક સારી એવી સુગંધ આવશે ત્યાં સુધી એને મેં શેકી લીધું. એને પણ આપણે આ રીતે એક બોલમાં કાઢી લઈશું. તો આ રીતે બે વસ્તુ થઈ જાય એટલે હવે તલ છે એ આપણે ઠંડા થઈ ગયા છે. મિક્સર જારમાં આપણે તલનો પાવડર કરી લઈશું. તો બને એટલો તમારાથી ઝીણો પલ્સ કરી અને તમારે એનો પાવડર કરી લેવાનો છે. બે ટેબલ સ્પૂન જેટલા તલ આપણે ગાર્નિશિંગ માટે રાખીશું. આ રીતે તલનો મેં પાવડર કરી લીધો છે. હવે આપણે એનું મેજર કરીશું. તો જે વાટકી ભરી ગોળ, ઘી, દૂધનો પાવડર, ડેસિકેટેડ કોકોનટ મેં લીધું છે એ જ વાટકી ભરી ચાર વાટકી ભરી તમારે તલનો પાવડર લેવાનો છે. તો આ માપ રહેશે, એક કોઈ વાટકીનું માપ લેવાનું, તમારે વધુ ઓછી તમારે આ બરફી બનાવવી હોય એ રીતે તમારે બધી સામગ્રીઓ લઈ લેવાની. તો આ રીતે ચાર વાટકી ભરી મેં તલનો પાવડર લીધો છે. એ જ વાટકી ભરી મેં ગોળ, ઘી લીધું છે, એટલે માપ તમારે ખાસ ધ્યાન રાખવાનું. હવે તલ આ રીતે દળાઈને એનો માપ થઈ જાય એટલે ગુંદર તળીને આપણે જે રાખ્યો એ સાથે સૂકું કોપરું શેકેલું એ પણ ઉમેરી અને આપણે એનો પાવડર આ રીતે કરી લઈશું. તો બને એટલો ઝીણો આ રીતે પાવડર તમારે કરી લેવાનો અને પાવડરને એક વાટકીમાં કાઢી લઈશું. અને હવે જે ખજૂર આપણે લીધી છે, ખજૂર છે અહીંયા તમારે એકદમ સોફ્ટ વેરાયટીની લેવાની, એમાંથી ઠળિયા કાઢી લેવાના અને તમારે ખજૂરની પેસ્ટ આ રીતે બનાવી રેડી કરી લેવાની છે. તો આ રીતે ખજૂરની પેસ્ટ રેડી થઈ ગઈ. તમારે ગોળનું પ્રમાણ ઓછું વાપરી ખજૂર વધારે લેવી હોય તો વધારે પણ લઈ શકો. હવે જે ઘી આપણે અડધી વાટકી, એટલે જે વાટકીના માપથી ઘી લીધું હતું એમાંથી થોડું આપણે ગુંદર તળવા માટે વાપર્યું, બચ્યું એ બધું જ ઘી આપણે કડાઈમાં ઉમેરી દઈશું અને આપણે એને હલકું ગરમ કરીશું. ગરમ થઈ જાય એટલે આપણે ગોળ ઉમેરી દઈશું. ગોળ અહીંયા અડધી વાટકીથી થોડો ઉપર લેવાનો છે, તો ગળપણ તમે થોડુંક વધારે તમને ભાવતું હોય તો વધારે પણ લઈ શકો. અને એમાં આપણે પેસ્ટ બનાવેલો ખજૂર ઉમેરી દઈશું, મિક્સ કરીશું અને એક સરખો રસ જેવું મિક્સ થઈ જાય ત્યાં સુધી તમારે એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આ રીતે ચલાવતા રહી અને થવા દેવાનું છે. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, બાઇન્ડિંગ તો જ આવશે જો એકદમ એક સરખો એવો ગોળ તમારો પીગળી જશે અને માપ ગોળનું તમે બરાબર લીધું હશે તો.
મિક્સ કરી દઈશું. આ રીતે ગોળ પીગળી ગયો. હવે ગેસની આંચ આપણે બંધ કરી દઈશું. તો ગોળ પીગળી જાય પછી ગેસની આંચ બંધ કરી અને તલનો પાવડર તો ચાર વાટકી ભરી, તો ગોળ, ઘી અને ચાર વાટકી ભરેલો તમારે તલનો પાવડર સાથે ડેસિકેટેડ કોકોનટ અને ગુંદરનો પાવડર અને મિલ્ક પાવડર ઉમેરી મિક્સ કરી દઈશું. હવે એકદમ સારી રીતે તમારે એને મિક્સ કરવાનું છે. જરૂર લાગે તો એક બે મિનિટ જેવો ગેસ તમે ઓન રાખી શકો. તો આ રીતે તમારે એને પ્રેસ કરી કરી અને એક સરખું આ રીતે મિક્સ કરી દેવાનું. મિક્સ થઈ જાય એટલે આપણે તરત જ એને સેટ કરી દઈશું. અને આ રીતે એકદમ એક સરખું તો પ્રેસ કરી કરી ગોળ બધામાં આવે એ રીતે તમારે મિક્સ કરવાનું. બરફીની મેં ટ્રે મારા પાસે છે એ લીધી છે અને એમાં આપણે બટર પેપર લગાવી, તમે કોઈ પ્લેટમાં પણ સેટ કરી શકો. અને પછી તમારે આ રીતે એને પ્રેસ કરી એકદમ સારી રીતે સેટ કરવાનું છે. તો થોડું પ્રેસ કરવાનું એટલે એક સરખું બાઇન્ડિંગ આવી જાય. જો કદાચ તમારાથી બાઇન્ડિંગ ન આવે, માપમાં થોડો ફેરફાર થાય, તો તમારે ઘી અને ગોળ પાછું થોડું ગરમ કરી અને મિક્સ કરી પાછું તમે બાઇન્ડિંગ માટે એડ કરી શકો. તો જો માપમાં ગડબડ થાય તો જ ગડબડ થશે, નહીં તો પરફેક્ટ એવી બરફી તમારી બનશે. તમારે જો આ રીતે સેટ ન કરવી હોય તો લાડુ પણ તમે એના વાળી શકો. આ રીતે વાટકીના મદદથી પ્રેસ કરી મેં સેટ કર્યું. જે તલ થોડા મેં કાઢ્યા હતા એ ઉમેર્યા ક્રિસ્પી, એ પણ આપણે આ રીતે છાંટીશું. સાથે પિસ્તા અને બદામના સ્લાઇસ અને એને પણ વાટકીના મદદથી હલકા આપણે આ રીતે પ્રેસ કરી દઈશું ગાર્નિશિંગ માટે. અને પછી આપણે હવે એના પીસીસ કરીશું. તમારે જેવા નાના મોટા પીસીસ કરવા હોય એવા કરી શકો. અને પછી દસેક મિનિટ જેવું તમારે એને રેસ્ટ થવા દેવાનું છે. દસ મિનિટ પછી બરફી છે તમારી ખાવા માટે રેડી થઈ જશે. આ બરફી એટલી સોફ્ટ હોય છે કે તમે એને હાથ લગાડશો તો છૂટી પડી જાય, મોઢામાં પીગળી જાય એટલી સોફ્ટ હોય છે. એટલા માટે તમારે એને કોઈ સીધો ડબ્બો હોય એમાં જ સ્ટોર કરવાની અને આ બરફીને તમે મહિના સુધી ખાઈ શકો. દસ પંદર મિનિટ જેવું મેં એને ઠંડુ થવા દીધું. પછી બટર પેપર સાથે જ મેં આ રીતે બરફીને બહાર કાઢી લીધી. એકદમ ઠંડુ થઈ જાય એટલે તમારે એના પીસીસ સેપરેટ કરી અને સ્ટોર કરી દેવાના. એટલી ટેસ્ટી એવી લાગે છે. જો તમે એકવાર આ રીતે તલની આવી બરફી ટ્રાય કરશો, વારંવાર બનાવશો. સાથે ગુણકારી અને હેલ્ધી એવી છે. આપણે ગોળમાં બનાવી છે, ખાંડ પણ નથી વાપરી અને ઘી પણ મેં ગાયનું લીધું છે, એટલે એકદમ હેલ્ધી એવી. તો તલ છે એ બહુ જ ગુણકારી હેલ્ધી એવા છે. તો શિયાળામાં પણ તમે કે ઉનાળામાં કે ચોમાસામાં ગમે ત્યારે તમે આ ખાઈ શકો એવી આ બરફી છે.
તો એકવાર તમે ઉત્તરાયણ પર આ તલની નવી બરફીની રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. તો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ એવી બની છે.
તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.